હાલોલ ગોધરા બાયપાસ રોડ થી મચકોટા વાડીનાથ મહાદેવ મંદિર સ્વયંભૂ પ્રગટ શિવલિંગના દર્શન કરવા માટે મહાશિવરાત્રિના પાવન પર્વને લઈ દર્શનાર્થીઓ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું શિવાલય. હર હર બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું. શિવલિંગ પર અભિષેક, દૂધ, દહીં, મધ, ઘી, બિલીપત્ર, ભાંગ, પુષ્પો, જળથી શિવલિંગ પર અભિષેક કરવામાં આવ્યો. શિવ ભક્તો દ્વારા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મંદિરના પ્રાંગણમાં મોટી લાઈનો લાગી, જેમાં મંત્રોચ્ચારથી શિવ પાર્વતી નથી જળ અભિષેક કરી તેમજ શ્રી ગણેશજી, કાર્તિકજી અને અશોક સુંદરી જળ અભિષેક કરવામાં આવે છે, ત્યારે જ શિવજીને જળ ચડે છે. આ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તેનું આયોજન હાલોલ પટેલ વિનોદભાઈ, કનુભાઈ, લાલાભાઈ પટેલ, ઈશ્વરભાઈ, શંકરભાઈ પટેલ, મિતેશભાઈ, રણછોડભાઈ પટેલ, દિલીપભાઈ કાકા પરીખ, દીપકભાઈ તેમજ તમામ આવતા શિવ ભક્તોને સકરિયા બટાકાનો પ્રસાદ અને ભાંગનું આયોજન કરવામાં આવે છે. આવતા શિવ ભક્તોને મહાપ્રસાદનો લાભ મળી રહે તે હેતુથી દર વર્ષે આયોજન રૂપે કરવામાં આવે છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાઇનમાં ઊભા રહી શિવજીના દર્શન કરી હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું હતું. અહેવાલ પ્રણવ પટેલ, હાલોલ.